આ ગેટ છે, અહીંયાથી અંદર આવવાનું હોય છે. અને આખી આ કોતરણી પણ જોઈ શકો છો. ફેમિલી ફ્રેન્ડ સાથે અહીંયા આગળ શાંતિથી બેસવા માટે પણ આવી શકો છો. મિત્રો, આ હેલિકલ વાવ છે. તમે આગળ ફોટોશૂટ અને પ્રીવેડિંગ. Pavagadh રોડ ઉપર Pavagadh જતા જે ગેટ આવે છે એની થોડા આગળ મિત્રો આવેલી છે એક મિનાર નામની મસ્જિદ. તો આપણે તે દેખવા જઈ રહ્યા છે. તો મિત્રો, આ એક મિનાર છે, આપણે પહોંચી ગયા છે. જંગલમાં આગળથી થોડું ચાલવાનું હોય છે, આપણે અહીં પહોંચી જઈએ છીએ. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે Pavagadhની અંદર આવેલી એક મિનાર નામની મસ્જિદે. તો મિત્રો, તમે એક મિનારની મસ્જિદ જોઈ શકો છો. આ ગેટ છે, અહીંયાથી અંદર આવવાનું હોય છે. આ આખો ઇલાકો છે એનો. તો મિત્રો, આખું આ લોકેશન છે, તમે જોઈ શકો છો. મિત્રો, તમે ત્યાંની આ કોતરણી પણ જોઈ શકો છો. દેખો મિત્રો, આ આખો પથ્થરનું બનાવેલો છે. તો મિત્રો, આ કામ બધું અધૂરું છે. અહીંયા આગળ હિસ્ટ્રીની વાત કરીએ તો
મોહમ્મદ બેગડાને બીજું મક્કા બનાવવું હતું અહીંયા. એટલું જ ખબર છે, બીજું નથી ખબર.
આ ભાઈને એટલું જ ખબર છે કે અહીંયા આગળ બીજું મક્કા બનાવવું હતું. આ સ્નાનાગર જેવું બનાવ્યું છે અને પેલી બાજુ એક કૂવો પણ આવેલો છે, આપણે એ પણ દેખીએ. પહેલાં તમે આખો આ જોઈ લો. અને આ કૂવો છે અહીંયા આગળ એક. તો ભાઈ, તમે કૂવાની હાલત પણ જોઈ શકો છો અંદરથી આ. તો મિત્રો, બસ આ અહીંયા આગળ આટલું જ છે. તો મિત્રો, તમે એનું તો લોકેશન જોઈ લીધું. હવે આપણે અહીંયાથી આગળ બાજુ એ હેલિકલ નામની જગ્યા આવેલી છે, હેલિકલ વાવ આવેલી છે, તો આપણે હવે તે દેખવા જઈ રહ્યા છે. મિત્રો, હાલોલથી Pavagadh બાજુ જાઓ છો ત્યારે જે હેલો ગેટ આવે છે એની થોડું આગળ આપણે જઈએ છીએ તો એ પર એક રસ્તો પડે છે, અહીંયાથી અંદર જવાનું હોય છે. તો મિત્રો, તમે આ હેલિકલ વાવ લખેલું દેખી શકો છો. તો મિત્રો, આખું આ લોકેશન છે, ખૂબ જ જોરદાર જગ્યા છે મિત્રો. ફેમિલી ફ્રેન્ડ સાથે અહીંયા આગળ શાંતિથી બેસવા માટે પણ આવી શકો છો. અને સામે જે જોઈ રહ્યા છો તે છે હેલિકલ વાવ. જવાય એવું છે નીચે મિત્રો, જવું હોય તો.
નહીં જવાનું.
ખૂબ જ મોટી વાવ છે આ. તો મિત્રો, આ હેલિકલ વાવ છે, તમે આ જોઈ શકો છો અંદરથી પણ આખું. હવે આપણે અંદર નહીં જતા, કેમ કે અંદર પગથિયું બહુ ખરાબ છે, તો થોડો ભય છે અંદર જવામાં. તો મિત્રો, આ વાવ છે અંદરથી, આ તમે જોઈ શકો છો. તો આપણે અંદર નથી ઉતરતા, કેમ કે પગથિયાની હાલત થોડી ઠીક નથી. તમે અહીંયાથી ત્યાં જોઈ શકો છો. અને આજુબાજુની આ જગ્યા છે મિત્રો, ગાર્ડન જેવું બનાવવામાં આવે છે. તમે અહીંયા આગળ શાંતિથી બેસવા માટે પણ આવી શકો છો. મિત્રો, હેલિકલ વાવની કંઈક માહિતી લખેલી છે, તમે આ વાંચી શકો છો. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે કબૂતરખાના, જે વડા તળાવથી એકદમ નજીક અને Pavagadhની પણ એકદમ નજીક આવેલું છે. તો આખું આ મિત્રો આ Pavagadh રોડ ઉપર વડા તળાવની એક્ઝેક્ટ સામેની સાઈડ આવેલું છે. મિત્રો, આ લોકેશનનું નામ છે કબૂતરખાના બારાદરી. તો તમે જોઈ શકો છો ગેટ છે, અહીંયાથી અંદર જવાનું હોય છે. તો અંદરની આ લોકેશન છે. તો અહીંયા આગળ પગથિયા બનાવ્યા છે, અહીંયાથી ઉપર જવાનું હોય છે. તો મિત્રો, આખું આ લોકેશન છે, તમે આગળ ફોટોશૂટ અને પ્રીવેડિંગ માટે પણ આવી શકો છો. એકદમ બેસ્ટ લોકેશન છે. દેખો મિત્રો, તો કંઈક આ રીતના મોટા મોટા સ્તંભ આવેલા છે. Pavagadhનો વ્યૂ છે આ. તો મિત્રો, આ હતો આપના આજનો વીડિયો. વીડિયો પસંદ આવ્યો તો લાઈક અને શેર કરી દેજો. સાથે આ જ વીડિયો જોવા માટે આપણે આ યુટ્યુબ ચેનલ Chiragsinh Vlogsને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મળીએ એક નવા વીડિયો સાથે. જય માતાજી.